ભારત-પાકિસ્તાન મેચને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટીથર ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. ચૌદ ઓક્ટોબરે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ભારત પાકિસ્તાનની મેચ રમવા જઈ રહી છે. બંને ટીમોના ખેલાડીઓ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. તેવામાં શહેર ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સર્વેલન્સ ટીમ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે જડબે સલાક તૈયારીઓ કરવામાં આવી છે. આજે ક્રાઇમ બ્રાન્ચના સ્પેશિયલ અધિકારીઓ દ્વારા ટીથર ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. ટીથર ડ્રોનની ખાસિયત એ છે કે તે એકસો વીસ ફૂટ ઊંચાઈ સુધી ઉડી શકશે અને પાંચ હજાર કિલોમીટર સુધી નજર રાખી શકશે. ટીથર ડ્રોનની વાત કરીએ તો એરિયલિક કંપનીના ડ્રોન મશીનથી સ્ટેડિયમ પર નજર રખાશે, જેમાં ખૂબ જ હાઈટેક કેમેરા લગાવવામાં આવ્યા છે. તે કેમેરાથી સ્ટેડિયમની આસપાસની તમામ વસ્તુઓ ઝીણવટભરી અને બારીકી નજર ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ અધિકારીઓ દ્વારા રાખવામાં આવશે.
News for India આજે આવી પહોંચ્યું છે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ દ્વારા અહીંયા ડ્રોનનું જે ચેકિંગ છે એ હાથ ધરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ, કેમેરામેનને વિનંતી કરીશ કે તમને ડ્રોનના દ્રશ્યો બતાવે. અમદાવાદના જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવતીકાલે ભારત અને પાકિસ્તાનની મેચ યોજાવા જઈ રહી છે, જેને લઈને હાઈ કેમેરા સાથે ડ્રોન તૈયાર કરવામાં આવ્યા છે. એરિયલિક કંપનીની જો વાત કરીએ તો એરિયલિક કંપનીના ડ્રોન અહીંયા બનાવવામાં આવ્યા છે. ગઈકાલની જે મેચ છે જેમાં સમગ્ર ભારત અને પાકિસ્તાનના તમામ પ્રેક્ષકોની નજર છે, સમગ્ર દેશ માટે આ મેચ મહત્વની છે, જેને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને, જેને લઈને આ ડ્રોન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૂકવામાં આવે છે. ડ્રોનની ખાસિયતની વાત કરીએ તો એકસો વીસ ફૂટ ઉપર સુધી આ ડ્રોન રહી શકે એમ છે. ઉપરથી સાથે સાથે વાત કરીએ તો પાંચ કિલોમીટર સુધી ડ્રોનના કેમેરા છે તેની નજર રાખી શકાશે. એની જે ખાસિયતની વાત કરીએ તો જે ડ્રોન છે તે તેમાં હાઈટેકનિક કેમેરા લગાવવામાં આવે છે. અત્યારે જે વ્યવસ્થા ઉપલબ્ધ છે આપણે એમની પાસેથી ન જાણીશું કે કેવી વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી છે. હાલ તો આવતીકાલે જે ભારત અને પાકિસ્તાનની મેચ યોજાવા જઈ રહી છે દર્શક મિત્રો, જેમાં લાખોની સંખ્યામાં મેદની આવવાની છે. ખેલૈયાઓ અહીંયા આજે ગઈકાલે જે મેચ થવાની છે તેની માટે તૈયાર થઈ ચૂક્યા છે. તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર સ્ટેડિયમની આસપાસની ઘટનાઓ પર નજર રાખવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ છે તે ખડકી દેવામાં આવ્યો છે. હાલ તમને બતાવીએ છીએ ઉપર કેમેરામેને વિનંતી કરી, જે ડ્રોન જે ઉપર ઉડી રહ્યું છે તેને સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પાંચ કિલોમીટરની આજુબાજુ સુધી આ ડ્રોનની નજર રાખવામાં આવે છે. કેમેરાની ખાસિયત શું છે આપણે એમની પાસેથી ન જાણીશું. જે ડ્રોન છે તેની આસપાસ, સ્ટેડિયમની આસપાસ કોઈ પણ નાનામાં નાની વસ્તુ ઉપર નજર રાખી શકાશે. એની જે ડ્રોનની ખાસિયત છે હાલ અહીંયા ચાલુ કરી દેવામાં આવી છે, એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે આવતીકાલ હવે ભારત પાકિસ્તાનની મેચને ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોય તેને લઈને અત્યારે હાલ સમગ્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે નજર રાખવામાં આવી છે. આપણે એમની પાસેથી જ જાણીશું.
ખાસિયત એ છે કે આમાં એને એચડી કેમેરા છે અને ઝૂમ આઉટ એનું સારું છે, જે પાંચ કિલોમીટર સુધીનું અમે ઝૂમ કરી શકીએ છીએ. જ્યાં કોઈ શંકાસ્પદ માણસ હોય ને એ એમાં કેચઅપ થઈ જાય છે.
તો જે આવતીકાલે જે મેચ છે એની ખાસ કરીને કેટલા કિલોમીટર સુધી આની ઉપર નજર રાખી શકાશે? ખાસ કરીને જો એમએચને
અમે જે શ્રી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે એના જે આજુબાજુનો જે વિસ્તાર છે અમે એને પૂરેપૂરો કવરેજ કરશું. જે પાંચ કિલોમીટરનું છે, આની જે રેન્જ છે પાંચ કિલોમીટરની, જ્યાં સુધી પાંચ કિલોમીટર રેન્જ પકડાશે ત્યાં સુધી અમે આનું કવરેજ કરશું અને કોઈ શંકાસ્પદ વસ્તુ જણાય એને અમે પકડીને અમારા સાહેબને જાણ કરીશું. અમારા ઉપરી અધિકારી એના ઉપર પછી એક્શન લેશે.
આ જે ટેકનિક જે બનાવવામાં આવી છે એ કઈ કંપનીની છે અને આપને રસ આમાં કેવી રીતે આવ્યો? આપ ક્રાઇમ બ્રાન્ચથી ખાસ બિલોંગ કરો છો.
હું છેલ્લા આઠ વર્ષથી આ ડ્રોન પાયલોટ તરીકે નોકરી કરું છું ક્રાઇમ બ્રાન્ચમાં અને આ એરિયલ આઈક્યુ કંપની છે જે દિલ્હીની છે અને એની અમને ટ્રેનિંગ આપવામાં આવી છે. એની ટ્રેનિંગ અમે ગાંધીનગર લીધી છે અને એ ટ્રેનિંગ લીધા પછી અમે આ અહીંયા ડ્રોન ઉડાડીએ છીએ.